આજના દિવ્ય સત્સંગમાં આપણે આધ્યાત્મિક માર્ગમાં, ધ્યાન માર્ગમાં થતી દિવ્ય અનુભૂતિઓ જેવી કે દિવ્ય સૂર્ય દર્શન, પરમ ચૈતન્ય આકાશના દર્શન અને ચંદ્રમાના દર્શનની અનુભૂતિઓ દ્વારા, એ અનુભૂતિના સત્સંગ દ્વારા દિવ્ય ઉર્જા, દિવ્ય ચેતના ગ્રહણ કરીશું અને અંતરમાં ઉતરીશું. મહાપુરુષોનો જે સત્સંગ હોય છે તે ફક્ત શબ્દો નથી હોતા, પણ તે શબ્દોની પાછળ પરમ ચૈતન્ય ઉર્જા હોય છે, પરમ દિવ્ય ઉર્જા તેમાં છુપાયેલી હોય છે. એટલે આ સત્સંગ ખૂબ ધ્યાનથી, હૃદયથી, ભાવથી અને શ્રદ્ધાથી સાંભળવાથી આપણે પણ અંતરમાં ઉતરીએ છીએ, આત્માની નજીક જઈએ છીએ અને આત્મામાં સ્થિતિ પ્રાપ્ત કરીએ છીએ, જેનાથી તમે પણ આ માર્ગમાં આવીને અંતરમાં ઉતરીને આવી અલૌકિક અનુભૂતિઓ પ્રાપ્ત કરી શકો. આધ્યાત્મિક માર્ગમાં થનારી અનુભૂતિઓ, આધ્યાત્મિક માર્ગમાં થનારા અનુભવ એ કંઈ એક જન્મમાં પ્રાપ્ત થતા નથી. તમે એવું માનો કે એક જ જન્મમાં બધું પ્રાપ્ત થઈ જાય, એક જન્મમાં મોક્ષ મળી જાય, એક જન્મમાં મુક્તિ મળી જાય, તો એ કંઈ શક્ય નથી. મોક્ષ અને મુક્તિ બંને અલગ અલગ છે. મોક્ષ એટલે તમારું પોતાનું અસ્તિત્વ પરમ ચૈતન્યમાં વિલીન કરી દેવું, નિરાકાર પરમાત્મામાં વિલીન થઈ જવું એ મોક્ષ છે. અને મુક્તિ એટલે મારે મુક્તિ જોઈએ છે, પણ ક્યાંની મુક્તિ જોઈએ છે? સ્થૂળ શરીરથી મુક્તિ જોઈએ છે, આ પૃથ્વી લોકથી મુક્તિ જોઈએ છે, સૂક્ષ્મ શરીરથી મુક્તિ જોઈએ છે, કારણ શરીરથી મુક્તિ જોઈએ છે, મહાકારણ શરીરથી મુક્તિ જોઈએ છે, શેનાથી મુક્તિ જોઈએ છે? મુક્તિ એ સીડી છે, પણ જે મોક્ષ છે ને એ તો ઉચ્ચ શિખર છે. અને આ મોક્ષની ઉચ્ચ કક્ષા પ્રાપ્ત કરવા માટે, પરમાત્મામાં સમાઈ જવા માટે હિમાલયમાં, જૂનાગઢમાં ઘણા યોગીઓ, ઘણા ધ્યાનીઓ, ઘણા તપસ્વીઓ યોગ કરી રહ્યા છે.
એ વર્ષોના વર્ષો સુધી ધ્યાન સ્થિતિમાં બેઠા છે. શેના માટે? પરમ તત્વમાં એકતાર થવા માટે, ઉપરના દિવ્ય લોકોના અનુભવ માટે, બ્રહ્મલોકમાં જવા માટે, ગુરુલોકમાં જઈને ત્યાં રહેનારા દિવ્ય ગુરુઓની અનુભૂતિ માટે તે હાલમાં પણ હિમાલયમાં ખાધા પીધા વગર વર્ષોના વર્ષો ધ્યાન સ્થિતિમાં બેઠેલા છે અને પરમાત્મા સાથે તે યોગ સ્થાપિત કરવા માટે આ સાધના કરી રહ્યા છે. મોટામાં મોટો જો યોગ હોય તો એ બ્રહ્મ સાથે યોગ કરવો, પરમાત્મા સાથે યોગ કરવો એ મોટામાં મોટો યોગ છે. એનાથી મોટો યોગ એકેય નથી. કોઈ પૂજા પાઠ કરતું હોય અને તમે અવરોધ પેદા કરો તો ઠીક છે, ચાલશે, પરમાત્મા માફ કરી દેશે. કોઈ મંદિર જતું હોય ને તમે અવરોધ પેદા કરો તો ચલો બરાબર છે, પરમાત્મા માફ કરી દેશે. પણ કોઈ નિસ્વાર્થ હોય, નિષ્કપટ હોય, નિષ્કલંક હોય, જેના જીવનનો ઉદ્દેશ્ય એક જ છે કે પરમાત્મામાં સમાઈ જવું, દરેક કાર્ય પરમાત્માની પ્રસન્નતા માટે કરવું, વિશ્વ કલ્યાણ માટે કરવું, અને આવા જે મહાપુરુષો છે તે મહાપુરુષો જો યોગ કરતા હોય, ધ્યાન કરતા હોય અને પરમાત્મા સાથે મિલન કરવા માટે તે સતત તપશ્ચર્યા કરી રહ્યા હોય, ગુરુ કાર્ય કરી રહ્યા હોય અને એની વચ્ચે જો કોઈ અવરોધ પેદા કરે તો એ મનુષ્ય દંડને પાત્ર બને છે, એને શ્રાપ પણ મળી શકે છે અને ઘોર નરક પણ મળી શકે છે. આ બ્રહ્મલોકનું વિધાન છે કે કોઈ સાચા ભાવથી, સાચી શ્રદ્ધાથી બ્રહ્મની ઉપાસના કરે અને એમાં આત્મા અને પરમાત્માની વચ્ચે જો કોઈ ખલેલ નાખે, અવરોધ કરે, અડચણ પેદા કરે તો એને એનો દંડ ભોગવવો જ પડે છે. માટે કદી પણ કોઈ ભક્તિ કરતું હોય, ધ્યાન કરતું હોય, પરમાત્મા સાથે મિલન માટે તે તપશ્ચર્યા કરતું હોય, રાત દિવસ અશ્રુ સારતું હોય તો મહેરબાની કરીને એમની વચ્ચે અવરોધ ઊભો કરશો નહીં, એમની વચ્ચે અડચણ ઊભી કરશો નહીં, રસ્તાનો પથ્થર બનશો નહીં. નહીં તો આ જન્મમાં શું, કરોડો જન્મોમાં તમને મુક્તિ નહીં મળે, મોક્ષ નહીં મળે અને આમને આમ કીડા મકોડાની જેમ જન્મો જન્માંતર સુધી તમે ભટક્યા જ કરશો. આ કોરા કાગળ પર લખી લેજો અને આ યાદ રાખજો. તો આવા જે બ્રહ્મવેતા મહાપુરુષો છે, જે યોગીઓ છે, જે તપસ્વીઓ છે, એ કેટલા જન્મો સુધી ધ્યાન કરતા હોય છે.
બધી આત્માઓ અલગ અલગ હોય છે. કોઈ આત્મા જન્મ લે, ખાય, પીવે, ઘર લે, ગાડી લે, આ લે, તે લે, બસ એનું જીવન પૂર્ણ થઈ જાય. એનાથી ઉચ્ચ કોટીની આત્મા હોય તો તે જન્મ લેશે, સીધી જ આધ્યાત્મિક માર્ગમાં જશે, પોતાના સ્વરૂપને ઓળખવા માટેનો પુરુષાર્થ કરશે, સત્સંગ કરશે, મહાપુરુષોની સેવા કરશે, દાન કરશે અને એ પોતાના આત્માની નજીક જવા માટે રસ્તો ખોલશે. એનાથી ઉચ્ચ કક્ષાની આત્માઓ હશે ને તો એ તો જન્મતાની સાથે જ અમુક વર્ષોમાં જ જંગલમાં જતી રહેશે, ગુફાઓમાં જતી રહેશે, ધ્યાન સાધના કરવા લાગશે, પોતાના આત્મ સ્વરૂપની અનુભૂતિ કરવા લાગશે, પરમાત્મા સાથે એકતાર થઈને જન્મ સાર્થક કરી લેશે. અમુક એનાથી ઉચ્ચ કક્ષાની આત્મા હશે તો એ જન્મ લેશે, પણ જન્મ લીધા બાદ એના હૃદયમાં ના આ સંસાર પ્રત્યે કોઈ માયા હશે, ના મોહ હશે, ના રાગ દ્વેષ હશે. અમારે આ પ્રાપ્ત કરવું છે, પેલું પ્રાપ્ત કરવું છે, મારે આ જોઈએ તે જોઈએ, એવું કશું નહીં હોય. બસ એને એક આધ્યાત્મિક માર્ગ દેખાશે, એક સદગુરુનું ચરણ દેખાશે અને બસ એક ગુરુ કાર્ય દેખાશે, બીજું એને કંઈ દેખાશે નહીં. કેમ કે એ આત્મા બ્રહ્મલોકમાંથી આવેલી છે અને બ્રહ્મલોકમાંથી બ્રહ્મર્ષિઓએ એને કીધું છે કે આપણા બ્રહ્મલોકમાંથી આટલી દિવ્યાત્માઓ કે આ દિવ્યાત્મા પૃથ્વીલોક પર આવી ગઈ છે, અનુભવ કરવા માટે તે પૃથ્વીલોકમાં આવી છે. તો હવે તે તો દિવ્યાત્મા છે, તે શુદ્ધાત્મા છે, તે પવિત્ર આત્મા છે, તો તું જા અને એને બોલ કે તું દિવ્યાત્મા છો, પવિત્ર આત્મા છો, તું આ લોકનો નથી, પણ આપણે તો બ્રહ્મલોકના છીએ. હવે અનુભૂતિ કરી લીધી, અનુભવ કરી લીધા, જોઈ લીધું, જાણી લીધું, બસ બહુ થયું, હવે ચલો આપણા દેશમાં પાછા. એટલે આવાય અવતારી મહાપુરુષો હોય છે જે બ્રહ્મલોકમાંથી ફક્ત કોઈ એના દિવ્યાત્માને, કોઈ એના પવિત્ર આત્માને લેવા માટે જ આવ્યા હોય છે અને લઈને પછી નીકળી જાય છે. બાકી આ સંસાર સાથે, આ માયા સાથે, આ માયાવી મનુષ્યો સાથે, આ સંસારી મનુષ્યો સાથે તેનું કોઈ તાદાત્મ્ય હોતું નથી. હા, તે આત્મા ગુરુ કાર્ય કરશે, બધાને જગાડશે, એની પાસે જે જ્ઞાન હશે એ વેચશે, જેને જાગવું હશે એ જાગશે, જેને લગ્ની હશે એ જાગશે, જેને પ્રાપ્ત કરવું હશે એ કરી લેશે. બાકી આ આત્મા તો પોતાનું કાર્ય કરીને નીકળી જશે. બાકી જેવી તમારી લગ્ની, તો આવા જે મહાપુરુષો હોય, આવા જે યોગીઓ હોય, એ હિમાલયની ગુફાઓમાં હાલમાં પણ ધ્યાન સ્થિતિમાં બેઠા છે. ધ્યાન સ્થિતિમાં બેસીને તે પહેલાં મૂલાધાર ચક્રને જાગૃત કરશે, સ્વાધિષ્ઠાન ચક્રને જાગૃત કરશે, મણિપુર ચક્રને જાગૃત કરશે, અનાહત ચક્રને જાગૃત કરશે, વિશુદ્ધિ ચક્રને જાગૃત કરશે, આજ્ઞા ચક્રને જાગૃત કરશે. સહસ્ત્રાર ચક્ર જાગૃત થતાં તેને આત્મ સ્વરૂપની અનુભૂતિ થશે, આત્મ સ્વરૂપમાં તે સ્થિત થશે અને પછી સહસ્ત્રાર ચક્રમાંથી શૂન્ય શિખરમાંથી બહાર નીકળી ઉપરના જે સાત લોક છે એ સાત લોકની તે અનુભૂતિ પણ કરશે અને એ સૂક્ષ્મ શરીર બહાર નીકળીને ઉપરના દિવ્ય લોકોમાં ગમન કરતું હોય છે. એવું નથી હોતું કે એક જ આત્મા આ લોકોમાં જાય છે અને ભ્રમણ કરે છે, પણ એ આત્માની સાથે બીજી ઘણી દિવ્યાત્માઓ, શુદ્ધાત્માઓ હોય છે અને એ બધા મળીને એક વિશાળ આભામંડળ, એક વિશાળ ગોળ ઓરા તૈયાર કરે છે, ઓરા તૈયાર કરે છે અને એ ઓરામાં રહીને તે ઉપરના લોકોની ગતિ કરતા હોય છે, ઉપરના લોકોની અનુભૂતિ કરતા હોય છે અને ઘણીવાર તો અનુભૂતિ કરતા કરતા તે છેક ઉપર બ્રહ્મલોકમાં પહોંચી જાય છે અને અહીંયા જુઓ તો એમનું શરીર પણ વૃદ્ધ થઈ ગયું હોય છે અને ઘણી વખત તો એ શરીરનું મૃત્યુ પણ ત્યાંનું ત્યાં જ થઈ જાય છે. પણ જો કોઈ મહાપુરુષની સાધના બાકી હોય અને ત્યાંનો સમય પૂરો થઈ ગયો હોય ને અને મૃત્યુ આવી ગયું હોય ને, તો યમરાજા તેને લઈ જઈ શકતા નથી, કેમ કે તે બ્રહ્મની સાધના કરે છે, તે બ્રહ્મની ઉપાસના કરે છે. માટે બ્રહ્મની ઉપાસના જે કરતું હોય એની વચ્ચે તો યમરાજે આવતા નથી, એ તો મૃત્યુને પાછું ઠેલવી દે છે, કેમ કે તે બ્રહ્મની ઉપાસના કરે છે, પરમપિતા પરમાત્માની ઉપાસના કરે છે, માટે તેમની વચ્ચે કોઈ ખલેલ પહોંચાડતું નથી. તો આવા જે યોગીઓ છે, જે ધ્યાનીઓ છે, એ આવી રીતે હિમાલયમાં રહીને આવી રીતે દિવ્ય અનુભૂતિઓ કરીને પોતાના મનુષ્ય જન્મનો ઉદ્દેશ્ય પૂર્ણ કરી લે છે. ઘણી વખત તો આવા યોગીઓ એક જન્મ, બે જન્મ, દસ દસ જન્મ, વીસ વીસ જન્મ, પચાસ પચાસ જન્મ સુધી ધ્યાનમાં બેસતા હોય છે. શેના માટે? આત્મ સ્વરૂપની અનુભૂતિ માટે, આત્મ સાક્ષાત્કાર માટે. તમે વિચાર કરો કે એમનામાં કેટલી લગ્ની હશે, કેટલી શ્રદ્ધા હશે, કેટલો ભાવ હશે, ત્યારે કેટલા યોગીઓ, કેટલા ધ્યાનીઓ, કેટલા ભક્તો તો એવા છે જે રાત દિવસ અશ્રુ સારે છે પરમાત્માના મિલન માટે, પરમાત્માની અનુભૂતિ માટે અને પોતાના સ્વરૂપને પરમાત્મામાં વિલીન કરવા માટે. એવા પણ ભક્તો છે.
તો આપણા તો કેટલા અહોભાગ્ય છે કે આપણને અહીંયા સંસારમાં જ પ્રગટ એવા સદગુરુ મળ્યા છે અને આટલો અલૌકિક સત્સંગ સાંભળવા મળે છે, એ આપણા કેટલા અહોભાગ્ય છે. બાકી બ્રહ્મ જ્ઞાન સાંભળવું એ બહુ મોટી વાત છે. ગમે તે આત્મા બ્રહ્મ જ્ઞાન સાંભળી શકતી નથી. તમે સત્સંગ સાંભળો છો, બ્રહ્મ જ્ઞાન સાંભળો છો, હૃદયમાં ઉતારો છો અને તમને સત્સંગ ગમે છે, એનો મતલબ એ જ છે કે તમે ઉચ્ચ કોટીની આત્મા છો. તમે પુરુષાર્થ કરો છો તમારા સ્વરૂપની ઓળખાણ માટે, તમે પુરુષાર્થ કરો છો પરમાત્મામાં વિલીન થવા માટે, તમે પુરુષાર્થ કરો છો ઉપરના લોકોની અનુભૂતિ માટે, તમે પુરુષાર્થ કરો છો કે આ જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થવા માટે અને મોક્ષની ઉચ્ચ કક્ષાએ પહોંચવા માટે. માટે જો તમે આ સત્સંગ સાંભળો છો તો એ નક્કી જ છે કે તમે પણ ઉચ્ચ કોટીની આત્મા છો. અરે તું જાગ, તમે જાગો, કેમ ઊંઘો છો? આ શું નાશવંત વસ્તુઓની પાછળ તમે ગાંડા થઈ રહ્યા છો? તમને ખબર છે તમારું ઐશ્વર્ય કેટલું છે, તમારી શક્તિઓ કેટલી છે, તમારું જ્ઞાન કેટલું છે, તમારી ઉર્જા કેટલી છે, તમારી ચેતના કેટલી છે, તમારામાં સંકલ્પ શક્તિ કેટલી છે? તમને ખબર છે જ્યારે તમે ઉપરના લોકોમાં હતા ત્યારે સંકલ્પ માત્રથી તમને વસ્તુ પદાર્થ પ્રાપ્ત થતી હતી, સંકલ્પ માત્રથી તમે બધું જ પ્રાપ્ત કરી શકતા હતા. તો અત્યારે એ શક્તિ તમારી ક્યાં ગઈ? એ સંકલ્પ શક્તિ, એ ચિત્ત શક્તિ તમારી ક્યાં ગઈ? જેમ જેમ માયાનું આવરણ ચડતું ગયું અને જેમ જેમ તમારી સ્થિતિ બહિર્મુખી થતી ગઈ એમ એમ તમારી બધી શક્તિઓ ક્ષીણ થઈ ગઈ, બધી શક્તિઓ ક્ષીણ થઈ ગઈ અને તમારી શક્તિ એકદમ ઓછી થઈ ગઈ. તો હવે તમારે તમારી આત્મશક્તિ વધારવાની છે, આત્મબળ વધારવાનું છે, આત્મ ઉર્જા વધારવાની છે. તો જ્યારે આત્મબળ વધે, આત્મ ઉર્જા વધે, પછી કંઈ કરવાની જરૂર નથી, ફક્ત શુદ્ધ સંકલ્પ કરો એટલે ધીરે ધીરે બધું જ થવા લાગશે. આ આત્માની શક્તિ છે. પણ ક્યારે? જ્યારે આત્મા શુદ્ધ બુદ્ધ ચૈતન્ય પવિત્ર થાય અને જ્યારે તમને એ પાક્કું થાય કે હું આત્મા છું અને મેં જન્મ લીધો છે પરમાત્માની અનુભૂતિ માટે, આત્મ સાક્ષાત્કાર માટે જન્મ લીધો છે. બાકી જન્મ લેવાનું બીજું કોઈ કારણ છે નહીં. મેં મારા પરમાત્મા માટે જન્મ લીધો છે, મેં મારા આત્માની અનુભૂતિ માટે, આત્મકલ્યાણ માટે જન્મ લીધો છે, એવું જો તમને પાક્કું થઈ જાય તો નિશ્ચિત તમે ખૂબ જલ્દીથી આધ્યાત્મિક માર્ગમાં આગળ નીકળી જ જશો.
તો જ્યારે કોઈ સાધક આધ્યાત્મિક માર્ગમાં આવે છે ત્યારે આધ્યાત્મિક માર્ગમાં ધ્યાનમાં તેને દિવ્ય દિવ્ય અનુભૂતિઓ થાય જ છે. એવું નથી હોતું કે બધાને અનુભૂતિઓ સરખી જ થાય. બધાની અનુભૂતિઓ, બધાના સાક્ષાત્કાર અલગ અલગ હોય છે. પણ છેલ્લે બધી નદીઓ ક્યાં મળે? સાગરને જ મળે છે. છેલ્લું સ્ટેપ તો એક જ છે કે આત્મા અને પરમાત્મા એક થઈ જાય, બસ. તો આ અનુભૂતિઓ કહેવાનું તાત્પર્ય એ જ છે કે તમે પણ જાગો, તમને પણ એ જ્ઞાન થાય કે હું આત્મા છું, આ સર્વે અનુભૂતિ હું પ્રાપ્ત કરી શકું છું, આ નિજાનંદ, આ અખંડ આનંદ હું પ્રાપ્ત કરી શકું છું, મારા આત્માની શક્તિઓને હું વિકસિત કરી શકું છું. પણ એવું ક્યારે થાય? જ્યારે તમે મહાપુરુષોનો સત્સંગ સાંભળો, એમાં વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, માની લો અને માનીને જો તમે ધ્યાન સાધનામાં ઉતરો તો તમને પણ આ અનુભૂતિઓ અવશ્ય થશે, જો તમારો ભાવ શુદ્ધ હશે, શ્રદ્ધા શુદ્ધ હશે તો. ધ્યાન સ્થિતિમાં પદ્માસન લગાવીને બેસતા, આત્મ સ્વરૂપમાં સ્થિત થતા એક પરમ આકાશના દર્શન થયા. આ પરમ આકાશમાં અખૂટ ઉર્જા ચમકી રહી હતી, અખૂટ શક્તિઓ ચમકી રહી હતી. જેવી રીતે તારા ચમકે છે એનો પ્રકાશ તો ઓછો છે, પણ આ પરમ આકાશમાં તારા કરતાંય હજાર ગણો પ્રકાશ ચમકી રહ્યો હતો. આ પરમ આકાશમાં ચૈતન્ય સોળે કળાએ ખીલી રહ્યું હતું. હવે આ પરમ આકાશમાં એકે વાદળ હતા નહીં. જેવી રીતે આ આકાશ આછા વાદળી રંગનું છે ને આપણું આકાશ, એવી રીતે પરમ આકાશ શ્વેત રંગનું હતું. અને એ શ્વેત રંગના આકાશમાં એક વિશાળ સૂર્ય ઉદય થઈ રહ્યો હતો. આ સૂર્ય આપણા સૂર્ય કરતાં હજાર ગણો મોટો હતો અને એકદમ ઘાટો કેસરી કલરનો સૂર્ય હતો અને એ સૂર્યનું તેજ પણ ખૂબ દિવ્ય હતું, તેજસ્વી હતું. અને સૂરજ ધીરે ધીરે ઉગી રહ્યો હતો. જ્યારે સૂરજ આખોય ઉગી ગયો ત્યારે એ પરમ આકાશમાં સૂર્યના સોનેરી સોનેરી કિરણો પથરાઈ ગયા. એ સોનેરી કિરણો પથરાતાની સાથે જ હું એ પરમ આકાશમાં ઉડી રહી હતી, એ પરમ આકાશમાં વિચરી રહી હતી. ત્યારે એવી દિવ્યતાની અનુભૂતિ થઈ કે જાણે આ દુનિયાની પાર, આ જગતની પાર, આ પૃથ્વીની બહાર હું એક દિવ્ય લોકમાં પહોંચી ગઈ હતી અને તે દિવ્ય લોકમાં ઉડી રહી હતી, મસ્ત ગગનમાં ઉડી રહી હતી. જાણે હું પાંજરામાંથી છૂટીને પંખી કેવું ઉડે એવી રીતે જાણે પાંજરામાંથી હું છૂટી હોઉં અને પંખીની જેમ એ પરમ આકાશમાં લહેરાઈ રહી હોઉં એવી અલૌકિક અનુભૂતિ થઈ. આ અનુભૂતિ બાદ ધ્યાન સ્થિતિમાંથી ધીરે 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 બહાર આવી અને જ્યારે ધ્યાન સ્થિતિમાંથી બહાર આવી ત્યારે આજ્ઞા ચક્ર પર, સહસ્ત્રાર ચક્ર પર અખૂટ ઉર્જાની અનુભૂતિ થઈ રહી હતી અને ત્યારે આજ્ઞા ચક્રમાં એક પ્રકાશ સ્વરૂપ દિવ્ય જ્યોતિઓના દર્શન થયા. એક જ્યોતિના નહીં પણ ત્રણ જ્યોતિના દર્શન થયા, જેમાં પહેલી જ્યોતિ કેસરી કલરની હતી, બીજી જ્યોતિ સફેદ કલરની હતી અને ત્રીજી જ્યોતિ નીલા કલરની હતી. આ ત્રણેય જ્યોતિઓના દિવ્ય દર્શન થયા અને દર્શન બાદ ધીરે ધીરે હું ધ્યાન સ્થિતિમાંથી બહાર આવી. આ છે પરમ ચૈતન્ય આકાશના દર્શન અને પરમ ચૈતન્ય સ્વરૂપ સૂર્યદેવના દિવ્ય દર્શન. ત્યારબાદ આજે સાંજે સંધ્યા સમયે જ્યારે હું ધ્યાન સ્થિતિમાં બેસી અને આત્મ સ્વરૂપમાં મસ્ત થઈ ત્યારે એક કેસરી કલરની ગુફાના દર્શન થયા. આમ ગોળ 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 વંટોળ કેવું હોય, ભમરી જેવું, એવી ગુફા હતી. એ ગુફાના દર્શન થયા એટલે મેં એ ગુફામાં પ્રવેશ કર્યો. ગુફાની અંદર પ્રવેશ કરતા હું ગુફામાં ખૂબ આગળ ને આગળ જઈ રહી હતી અને જ્યાં ગુફા પૂર્ણ થઈ ત્યાં એક વિશાળ પરમ આકાશના દર્શન થયા. પણ અત્યારે એ આકાશમાં રાત હતી. પહેલાં જે દર્શન થયા ત્યારે દિવસ હતો અને અત્યારે જે દર્શન થયા ત્યારે રાત હતી. અને એ રાત્રિમાં પરમ આકાશમાં દિવ્ય તારલાઓ ચમકી રહ્યા હતા. હવે આ તારલાઓ આપણા તારલાઓ જેટલા નાના નાના ન હતા, પણ ખૂબ જ મોટા તારાઓ હતા ને ખૂબ જ મોટા તારાઓમાં પરમ ચેતના હતી, પરમ ઉર્જા હતી, પરમ વાઇબ્રેશન હતા. અને એ તારાઓ ખૂબ પ્રમાણમાં ઘણા બધા તારાઓ હતા. આપણા આકાશમાં તો એવું લાગે કે છૂટા છૂટા થોડા તારાઓ છે, પણ એ પરમ આકાશમાં તો લાખોની સંખ્યામાં તારાઓ હતા અને ત્યાં એક વિશાળ ચંદ્રમા હતો. આ ચંદ્રમાનો પ્રકાશ તો જાણે, ચંદ્રમા તો જાણે ઉર્જાનો ગોળો, ચેતનાનો ગોળો, એટલો દિવ્ય પ્રકાશ હતો. એ પરમ આકાશમાં વિચરણ કરતા કરતા છેક એ ચંદ્રમા પાસે પહોંચી અને જોયું તો ચંદ્રમા એટલે ઉર્જાનો ગોળો, ચેતનાનો ગોળો, અને એમાંથી એટલી ચાંદની વરસી રહી હતી, એટલું ચૈતન્ય વરસી રહ્યું હતું, જેમાં આત્મા તો ચેતનામાં ડૂબીને તરબોળ થઈ ગઈ હતી, ઉર્જામાં ડૂબીને મસ્ત થઈ ગઈ હતી, ભરપૂર થઈ ગઈ હતી. અને આ અલૌકિક પરમ ચૈતન્ય, પરમ ચંદ્રના, પરમ તારાઓના દર્શન કરતા જાણે એટલી દિવ્યતા અનુભવાઈ રહી હતી કે અદ્ભુત છે. જાણે એક બીજા જ લોકમાં પ્રવેશ કરીને એક અલૌકિક અનુભૂતિ પ્રાપ્ત કરી હતી. એ પરમ આકાશની અનુભૂતિ કરતા, એ પરમ આકાશના દર્શન કરીને ફરીથી એ કેસરી કલરની ગુફામાં હું પાછી આવી અને ફરીથી પાછું આવતા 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 મારા આત્મ સ્વરૂપમાં ફરી પાછી આવી ગઈ. અને જ્યારે પાછી આવી ત્યારે ફરીથી આજ્ઞાચક્રમાં એ જ ત્રણ દિવ્ય જ્યોતિઓના દર્શન થયા અને દર્શન કર્યા બાદ હું ધ્યાન સ્થિતિમાંથી બહાર આવી. તો આ છે સૂર્ય, ચંદ્ર અને પરમ આકાશના દર્શનની દિવ્ય અનુભૂતિઓ. આ કંઈ એક સૂર્ય નથી, આવા હજારો સૂર્ય છે, અનંત કોટી બ્રહ્માંડ છે, અનંત ચંદ્ર છે, લાખો ને કરોડો તારલાઓ છે. એ સર્વની અનુભૂતિ એ સર્વે પિંડમાં જ છે. જે પિંડમાં છે એ બ્રહ્માંડમાં છે, જે બ્રહ્માંડમાં છે એ પિંડમાં છે. તો જ્યારે તમે વિશ્વ ચેતના સાથે જોડાઈ જાઓ છો ત્યારે સર્વ અનુભૂતિઓ તમને થાય છે, આ સર્વે સાક્ષાત્કાર તમને થાય છે. પણ આ કક્ષા એ પહોંચવું એ તો મુશ્કેલ છે જ, પણ જે આ કક્ષાએ પહોંચ્યા છે એની અનુભૂતિ સાંભળવી, એનો સ્વીકાર કરવો એ બહુ અઘરું છે. નહીં તો જે અજ્ઞાની હોય, કશું સમજતા ન હોય, એ તો આ સાંભળે નહીં, અને સાંભળે તો એમ કે કે આવું હોય, એ તો એવું જ કહેવાના. પણ જે જ્ઞાનીઓ છે, ધ્યાનીઓ છે, તપસ્વીઓ છે, જે પૂર્વના યોગ ભ્રષ્ટ આત્મા છે, તો એમને તરત લાઈટ થઈ જશે, એમનું આજ્ઞાચક્ર તરત ખુલી જશે અને તરત જાગી જશે કે હા, આ તો મને ખબર છે, આ તો મને જ્ઞાન છે, હા આવું હોય જ. કેમ કે આત્મામાં સર્વ જ્ઞાન છે, આત્મા જ્ઞાની છે, ધ્યાની છે, તપસ્વીની છે. આત્મા એટલે એની પાસે બધું જ છે.
તો જેનું આજ્ઞાચક્ર શુદ્ધ હશે ને એને આ સત્સંગ તરત જ સમજાશે, તરત જ તે જાગી જશે કે હા, મારે પહોંચવું છે, મારે અનુભૂતિ કરવી છે, મારે પ્રાપ્ત કરવું છે. અને જેનું આજ્ઞાચક્ર અશુદ્ધ હશે, દૂષિત હશે, કેટલાય વિચારો હશે, એ નહીં સમજી શકે. એને એમ થશે કે ના, હું તો આજે કરું છું, જન્મવું મરવું, જન્મવું મરવું, તો એ એ જ કરશે. તો દરેકને પોતાની ભૂમિકા પ્રમાણે સમજાય છે, પોતાની સ્થિતિ પ્રમાણે સમજાય છે. બાકી જે મહાપુરુષો છે, અવતારી મહાપુરુષો છે, એ તો પોતાનું કાર્ય કરે છે અને એ કાર્યમાં આત્મા આનંદ છે માટે કાર્ય કરે છે. આ કાર્યથી જે જે યોગભ્રષ્ટ આત્માઓને જાગવાનું હશે તે જાગી જશે, નીકળી જશે ને પોતાની મંજિલે પહોંચી જશે. બરાબર છે? તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, હૃદયથી સાંભળો, ઇયરફોન લગાવીને સાંભળો. એટલે આ સત્સંગની સાથે આ સત્સંગમાં જે પરમ તત્વની ઉર્જા છે, જે પરમ તત્વનું ચૈતન્ય છે, એ પણ તમને પ્રાપ્ત થાય અને તમે પણ આધ્યાત્મિક માર્ગમાં યાત્રા કરીને તમારા મનુષ્ય જન્મના મૂળ ઉદ્દેશ્ય મોક્ષ સુધી પહોંચો, પરમ આનંદને પ્રાપ્ત કરો, નિજાનંદને પ્રાપ્ત કરો. એ જ પરમાત્માના ચરણમાં પ્રાર્થના છે. અને સાથે સાથે ગુરુ કાર્ય પણ કરો. ગુરુ કાર્ય કરવાથી આપણી આત્મા સશક્ત થાય છે, શુદ્ધ થાય છે અને આપણે જાગીએ છીએ અને બીજાએ જાગે છે. તો સદગુરુ ચૈતન્ય ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, દરેક મનુષ્યને શેર કરીને ઘરે બેઠા ગુરુ કાર્ય કરીને અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આની પહેલાંના ઘણા વિડીયોમાં પણ અનુભૂતિઓ કીધી છે, જેમાં બ્રહ્મલોકની અનુભૂતિ છે, પાતાળ લોકની અનુભૂતિ છે, સૂક્ષ્મ સ્વરૂપે વિચરણ કરતા મહાપુરુષની અનુભૂતિ છે, મહાઅવતાર શ્રી બાબાજી સાથે થયેલી દિવ્ય હિમાલય યાત્રાની અનુભૂતિ છે. હજુ આગળના વિડીયોમાં પણ યમલોકની અનુભૂતિ અને બીજી બાબાજી સાથેની અનુભૂતિઓ તથા ધ્યાન સ્થિતિમાં થયેલી દિવ્ય અનુભૂતિઓ નો દિવ્ય સત્સંગ આપ સર્વને કહીશ, જેથી આપ સર્વને જાગૃતિ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.